તો આ તરફ અમદાવાદમાં BAPS સંસ્થાના Brahmvihari સ્વામીનું સન્માન કરવામાં આવ્યું, જ્યાં ધ મિલેનિયમ મિરેકલ્સ નામે કાર્યક્રમનું આયોજન થયું અને શાયોના ગ્રુપ તરફથી Brahmvihari સ્વામીનું સન્માન કરાયું છે. વિશ્વમાં BAPSના મંદિર બનાવવામાં અતુલ્ય યોગદાન બદલ સન્માન કરવામાં આવ્યું છે સ્વામીનું. તો સાથે અબુધાબી ખાતે એકતાના પ્રતીક સમાન હિન્દુ મંદિર તૈયાર કરવામાં આવ્યું છે, તેમાં તેમનું મહત્વનું યોગદાન હતું. Brahmvihari સ્વામીના સન્માન કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદની અંદર કાર્યક્રમ યોજાયો. ધ મિલેનિયમ મિરેકલ્સ નામે મહત્વનો કાર્યક્રમ આજે યોજાયો હતો. BAPS સંસ્થાના Brahmvihari સ્વામીનું આ કાર્યક્રમની અંદર સન્માન થયું છે. શાયોના ગ્રુપ તરફથી Brahmvihari સ્વામીનું સન્માન કરવામાં આવ્યું અને વિશ્વની અંદર જે અનેક મંદિરો બનાવવામાં આવ્યા છે BAPS દ્વારા અને તેની અંદર અતુલ્ય યોગદાન બદલ આ Brahmvihari સ્વામીનું સન્માન થયું છે. અને ખાસ હાલમાં જ જ્યારે અબુધાબી ખાતે એકતાના પ્રતીક સમાન જે હિન્દુ મંદિર તૈયાર થયું તેમાં પણ તેમનું મહત્વનું યોગદાન હતું.
મૂળ તો ભગવાન સ્વામિનારાયણનો આશીર્વાદ છે કે આ પૃથ્વીનું તટ રહે ત્યાં સુધી ભગવાનની શુદ્ધ ઉપાસના અને ભક્તિ માટે મંદિરો બનાવવામાં આવે છે. અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે આ વિશ્વની અંદર 1200થી વધારે મંદિરો બાંધ્યા અને સાથે સાથે તમામ મંદિરો એક સર્વ ધર્મ અને સર્વ માનવની સેવા માટે જ આ મંદિરો ઉત્પન્ન થયા છે. If you look at it, આ બધા મંદિરો તો બન્યા, પણ પ્રમુખ સ્વામી મહારાજનો એક શુભ સંકલ્પ હતો કે આબુધાબીમાં પણ મંદિર થાય અને જે વિશ્વની વિચારધારા બદલી રહ્યું છે, દેશો નજીક આવે છે, સંસ્કૃતિઓ નજીક આવે છે, ધર્મો નજીક આવે છે અને સંવાદિતા સર્જાય છે. અને મહંત સ્વામી મહારાજના એ જ આશીર્વાદ છે કે વિશ્વમાં સૌહાર્દ વધે, સંવાદિતા વધે અને પ્રેમ વધે, એ આધારિત આ મંદિર થયું છે. એટલે આ સન્માન તો ગુરુહરિ પ્રમુખ સ્વામીનું, મહંત સ્વામીનું છે અને ભગવાન સ્વામિનારાયણ જેને મંદિરોની પરંપરા ઊભી કરી છે, તો આ વિશેષ ને વિશેષ સમાજની સેવા થાય એવી જ અમારી શુભ ભાવના છે.
થઈ કે કેસરી કલરથી એ લોકો ભડકે એમ. એટલે કેસરી કલરથી ભડકવાનું કોઈ કારણ નથી એમ, પણ જ્યાં જ્યાં કેસરી કલર પહોંચે છે એ બધા એને પોતાના કરી લે છે, એટલે કેસરી કલર. એટલે મારા માટે બે વાક્ય છે.
પછી કોઈનો વારો ના આવે એમ. એટલે પછી પણ કેસરી કલર તમને જોતાની સાથે તમારું મન પ્રફુલ્લિત કરી દે. બીજા બધા કલર જુઓ અને કેસરી કલર જુઓ તો તમને મન પ્રફુલ્લિત થઈ જાય એવો કલર છે. એટલે બધા ઘણા બધા એની અંદર ગુણ છે કે જેના માટે આપણને એમ થાય કે ના, કેસરી તો હોવું જ જોઈએ. અને આજે તો મિરેકલ, મિરેકલ એટલે અહીંયાથી હમણાં ડોક્ટર સાહેબ કહેતા હતા કે જાદુ, અને ખરેખર અશક્યને શક્યમાં પરિવર્તિત થાય એટલે મિરેકલ જ આપણા માટે તો છે. અને જે દેશમાં થયું છે એ દેશમાં થવાથી ખૂબ મોટો ફાયદો એ માનવજાત માટે છે. એ આજે જે પ્રમાણેના બીજ ક્યાંક ને ક્યાંક અથડામણ, આ બધી અથડામણમાંથી દૂર થવા માટે એક જ યાદ કરાવીએ કોઈને બી કે ભાઈ યુએઈમાં સ્વામિનારાયણ ભગવાન બેઠા એટલે બધાનો ગુસ્સો શાંત થઈ જાય એવું છે.